નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે મુંબઈથી વરિષ્ઠ તંત્રી જનક શાહ સાથે વાત કરવાના છીએ અને જનકભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે. આજે વાત શેર બજારની કરવી છે. આપણા ભારતના સરકારી આંકડાઓ, એની વિશ્વસનીયતા અમે છે ને આઈએમએફ પણ સ્વીકારવા તૈયાર નથી અને આપણને નીચલી શ્રેણીમાં મૂકી દીધા છે એ આપણે જાણીએ છીએ. પરંતુ આજે જે શેર બજારમાં બન્યું કે નિફ્ટી જે રીતે ઘટ્યો, GDP વધે અને નિફ્ટી ઘટે, આ કેવું? મને લાગે છે કે આખી વાત સમજવા માટે જનકભાઈ આપણને છે ને એમનું વિશ્લેષણ એ બરાબર સમજાવશે, એટલે હું વધારે કોઈ વાત કરવાને બદલે સીધો જનક શાહ પાસે જ જાઉં છું. જનકભાઈ, ફરીને એકવાર આપનું સ્વાગત છે અને આપ સમજાવો કે આ શેર બજારમાં થઈ શું રહ્યું છે. જનકભાઈ.
નમસ્તે હરિભાઈ અને આપણા દર્શકો. સૌથી પહેલા તો આ ચેનલમાં મને મારું મંતવ્ય વ્યક્ત કરવા માટે જે તક આપી માટે આભાર. આપે કહ્યું એમ 8.2%નો GDP વૃદ્ધિ દર આવ્યો, એ છેલ્લા 18 મહિનાનો સર્વોચ્ચ સપાટી છે. હવે આટલો મોટો જો વૃદ્ધિ દર આવ્યો હોય તો માર્કેટ આજે ઘટ્યું કેમ, એ એક બહુ મોટો પ્રશ્ન આવે છે. સવાલ એ આવે છે કે માર્કેટ આને સ્વીકારતું નથી, આને શંકાની નજરે જુએ છે. હવે શુક્રવારે માર્કેટ બંધ થયું, પછી આ GDP declare થયો. હવે આ પછી જાણીતા અર્થશાસ્ત્રી અરુણ કુમારે એમ કહ્યું છે કે આમાં મને મેન્યુપ્યુલેશન જેવું લાગે છે, અને કારણ શું છે કે આમાં ખાલી 400 જેટલા યુનિટો જે મોટા છે એના ગ્રોથથી કન્સિડર કરવામાં આવ્યું છે, પરંતુ જે ઇન્ફોર્મલ સેક્ટરના હજારો યુનિટ છે એને આમાં કન્સિડર કરતા નથી. એટલે GDPનું વાસ્તવિક ચિત્ર ભારતનું જે આવવું જોઈએ એ આવતું નથી. આ એમનો પહેલો મુદ્દો હતો. બીજા અર્થશાસ્ત્રીએ પણ જે આપણા પ્રણવ સેન છે એમણે પણ એ જ કહ્યું છે કે આમાં બહુ શક્યતા લાગતી નથી આટલો બધો ગ્રોથ આવી જાય સીધો એક જ ક્વાર્ટરમાં, એવું કોઈ અધધા બન્યું નથી. તો બંને અર્થશાસ્ત્રીઓ એવું કહે છે કે અમને કંઈક આમાં શંકા લાગે છે. આગલા દિવસે આઈએમએફે પણ આપણું ડાઉનગ્રેડ બી હતું એમાંથી સી કર્યું છે. હવે આગલા દિવસે જો ભારતની આર્થિક પરિસ્થિતિ વિશે આઈએમએફ એમ માનતી હોય કે નબળી છે, તો બીજા દિવસે સવારે આપણા આંકડા જે વધારે આવે છે એમાં કંઈક ઘાલમેલ હોય એવું લાગ્યા કરે એમને રહેતું નથી, બરાબર? અને જો ખરેખર આટલો હોય તો માર્કેટમાં ઉછાળો જ આવવો જોઈએ. આટલો સરસ જો ભારતનો આર્થિક હોય વિકાસ તો એમાં ઉછાળો આવવો જોઈએ, પણ એ રિફ્લેક્ટ થયો નથી.
હવે આના બે ત્રણ કારણો આપણે જાણીએ કે એક તો પહેલા આજનું માર્કેટ ઉપર પહેલા વિચારીએ તો આજના માર્કેટની અંદર તો પહેલા તો એ થયું છે કે એક તો જે બ્રોડર માર્કેટ છે એ બ્રોડર માર્કેટ નબળું આવ્યું અને જે મોટું માર્કેટ લાર્જ કેપ છે એમાં સેલિંગ આવ્યું. હવે એમાં વધારે પડતું સેલિંગ જે છે એ બાસ્કેટ સેલિંગમાં આવ્યું છે, બાસ્કેટમાં આવ્યું છે, પીએસયુમાં આવ્યું છે અને બાકીની જે છે એમાં આવ્યું છે. તો ઓવરઓલ જેને કહેવાય કે ભાઈ આ આજે માર્કેટમાં સેલિંગ આવ્યું છે, એફપીઆઈએ પણ વેચ્યું છે આજે, એટલે એ પણ અત્યારે વેચે છે. બીજા બે ત્રણ કારણો છે. એક તો આજે રૂપિયો છે એ 89.55 પર આવી ગયો છે, એટલે એ પણ એક એની ઇફેક્ટ થઈ છે. વેપાર ખાત છે એ આપણી 41 લાખ બિલિયન ડોલર સુધી છે આવી છે આજે, એ પણ એક મોટું કારણ બન્યું છે કે આપણી સૌથી વધારે જેને કહેવાય ઘટાડો કહેવાય એવો આવ્યો છે. ત્રીજું, આજે જે અનાઉન્સમેન્ટ આવી કે ભાઈ આપણી જે જીએસટી ઘટાડ્યા પછી જે આપણી પાસે નવેમ્બરના આજે આંકડા જાહેર થયા એમાં માત્ર 0.7% જ વૃદ્ધિ દર બતાવે છે કલેક્શનનો, એટલે 1.70 લાખ કરોડની જે આવી છે એ બતાવે છે કે ગયા વખતના જે આંકડા 1.84નો આવ્યો એ સસ્ટેન થયો નથી. હવે ગયા વખતે તો આવવાનું કારણ એક જ હતું કે ભાઈ દિવાળી હતી, એટલે નેચરલી દિવાળી ઉપર એક આપણે ત્યાં કોઈ બી પ્રસંગો દિવાળીના વખતે બધી ખરીદી થતી હોય છે ને એના કારણે એનો આવ્યો, એટલે સસ્ટેન થયો નથી. બીજું એ પણ છે કે ઓવરઓલ જેને કહેવાય કે હવે આપણી શુક્રવારે આરબીઆઈની પોલિસી આવવાની છે. હવે આરબીઆઈની જે પોલિસી આવે છે એમાં પણ બજારમાં બહુ અનિશ્ચિતતાઓ છે, એમાં પણ બે મત છે. એક વર્ગ એવું માને છે કે 0.25% આવશે, બીજો મત એવું માને છે કે ભાઈ નહીં આવે, કોઈ પણ પ્રકારનો નહીં આવે, એટલે સ્ટેટસ કો રાખશે. હવે પરિસ્થિતિ એ થાય કે જો ખરેખર 0.25% આવે તો માર્કેટને સુધારો મળે અને બુસ્ટ મળે, પણ જો ના આવે અને સ્ટેટસ કો રહે તો પછી એનબીએફસી જે કંપનીઓ છે એના ભાવમાં ઉછાળો આવે, બાકી ઓવરઓલ માર્કેટ ઘટી જાય. તો આ પરિસ્થિતિ અત્યારે છે. બીજું એ છે કે હમણાં શનિવારે આપણા ભારત સરકારના કોમર્સ સેક્રેટરીએ એવું કહ્યું કે ભાઈ આપણી જે ટ્રેડ ડીલની વાત ચાલે છે એમાં અમે બે ભાગમાં વાતો કરીએ છીએ. એક ભાગ એવો છે કે જે પેનલ્ટીની ટેરિફ છે 25%ની, એ અમારા માટે સૌથી વધારે પ્રાયોરિટી પર છે અને એ અમે ઘટાડવા માટે અથવા બિલકુલ કાઢી નાખે 25%ની, એ એના માટે અમે વાટાઘાટો કરી રહ્યા છીએ. અને મોસ્ટ પ્રોબેબલી એમની આશા એવી છે કે 31 ડિસેમ્બર સુધીમાં આપણી આ 25% પેનલ્ટી નીકળી જાય.
હવે બીજો મુદ્દો એમનો એ છે કે જે ટ્રેડ ડીલ ચાલી રહ્યું છે એ ટ્રેડ ડીલ છે એ નજીકના ભવિષ્યમાં થાય એવું લાગતું નથી, એ હજુ થોડા સમય લાગશે. આ બે વસ્તુ જે આવી એની પણ માર્કેટ ઉપર અસર થઈ કે ભાઈ અનિશ્ચિતતા છે, ટ્રેડ ડીલ ક્યારે થશે, કેવું રીતે થશે, એનું હજુ અનિશ્ચિતતાઓ છે. તો આ બધી જે અનિશ્ચિતતાની વચ્ચે અચ્છા ફેડ રેટ પણ એનાઉન્સમેન્ટ થવાનું છે આ વીકમાં, તો એ પણ હવે ફેડ રેટ બી અમેરિકાનો કેટલો આવે છે, ઘટાડે છે, નથી ઘટાડતો, એ બધી પરિસ્થિતિની પણ અત્યારે જેને કહેવાય કે ભાઈ અનિશ્ચિતતાઓ છે. હવે આ બધી અનિશ્ચિતતાની વચ્ચે આજે માર્કેટ જેને કહેવાય કે ભાઈ જે વધવું જોઈએ એ વધ્યું નથી. આ મેઇન કારણ આજનું છે. લોંગ ટર્મની અંદર જોવા જઈએ તો માર્કેટને જેને કહેવાય કે ક્લેરિટી નથી આવતી હજુ કે ભાઈ અનિશ્ચિતતાઓની વચ્ચે માર્કેટ એક ધારું વધવાની કંઈ લાગતું નથી. એફઆઈઆઈ પણ વેચે છે, બીજા બધા પણ વેચે છે, અને આપણું જે કહેવાય ને કે ભાઈ વેલ્યુએશન જે છે એ કમ્પેર ટુ ચાઇના અને અધર કન્ટ્રીની સરખામાં આપણું બહુ ઊંચું આવે છે. એટલે લોકો અહીંથી જે ફોરેનના છે એ બધા અહીંથી પૈસા પાછા ખેંચી અને ત્યાં લઈ જાય છે. અત્યાર સુધીના જે આપણી પાસે આંકડા આવ્યા છે એ પણ એફઆઈના ઘણા પાછા કેટલા આવ્યા છે, 15 લાખ કરોડ બિલિયન ડોલર સુધીનું આવ્યું છે. એટલે એ પણ જેનો આંકડો ચોંકાવનારો છે. એટલે આ બધી પરિસ્થિતિમાં એકદમ આશ્ચર્ય વસ્તુ એવી હતી કે 8.2 આવ્યું ત્યારે તો બધા ચોંકી ગયા હતા કે ભાઈ આટલું બધું આવે નહીં, પરંતુ પછી પાછળથી જે બધું વિવાદો જોયા અને બધું જોયું એ પરથી લાગ્યું કે ભાઈ આમાં કંઈક ડાઉટફુલ છે. અને બીજું કે આ સસ્ટેન થશે કે નહીં, કારણ કે રિઝર્વ બેંક પોતે બી જયારે 7.4ની આશા રાખીને બેઠું હતું ત્યારે રિઝર્વ બેંકની આશા એવી હતી કે ભાઈ 7.4 આવશે, એની સામે 8.2 આવ્યું, એટલે એ પણ એમ લાગે કે ભાઈ રિઝર્વ બેંક કરતા બી આ વધારે કેવી રીતે આવ્યું, બરાબર. બીજું કે એવરેજ જોવા જતા હવે ત્રીજો ક્વાર્ટર ચોથા ક્વાર્ટરની અંદર 8.4 તો આવવાની કોઈ શક્યતા જ નથી. એટલે ઓવરઓલ આપણું 26માં માર્ચ એન્ડિંગમાં આપણું GDP 7% અથવા 7.2%ની આસપાસ આવે એવી શક્યતા છે. હવે આપણે જે 2047ની અંદર આપણને જે ગાજર બતાવ્યું, બરાબર, કે ભાઈ આપણે વિકસિત દેશ તરીકે આવશું, બરાબર. હવે 2047માં જો ખરેખર આપણે વિકસિત દેશ તરીકે આવવું હોય ને તો એવરેજ દર વર્ષે 11%નો ગ્રોથ કરવો પડે. હવે જ્યારે આપણને 8% હાંસલ કરતાના ફાંફા છે ત્યારે બાકીના વર્ષોમાં એવરેજ 11% આવે એવી બહુ શક્યતાઓ નથી. પણ હવે આપણને ખબર છે કે આ તો બધા સપનાની દુનિયામાં તમને રાચે છે, બતાવે છે, આંબલી પીપળી બતાવે છે. હવે શું કે નેક્સ્ટ હવે બહુ મોટી મુદત લઈ લીધી, બરાબર, કે ભાઈ 47 સુધી મને રાખો ગાદી પર, હું તમને નંબર 1 બનાવી દઈશ. એટલે આ બધું છે એ બધું જેને કે પ્રોપેગન્ડા બધા ચાલતા હોય છે. અને થોડો વખત લોકોને બુસ્ટ મળી જાય કે હા, નંબર 1 થઈ ગયા, નંબર 1 થઈ ગયા, થઈ જઈશું, થઈ જઈશું, પણ આવું કઈ બહુ શક્યતા અત્યારના સંજોગો. અને બીજું, જ્યારે તમે જ્યારે ગ્રોથ કરશો ત્યારે કમ્પેરેટિવલી પ્રોરેટા ચાઇના નહીં જ કરે એવું થોડું છે કે અમેરિકા નહીં જ કરે. અત્યારે જે ગેપ છે તમારો, એ ગેપ તો પરમેનન્ટ રહેવાનો છે. હા, તમે નેરો કરી શકો, કદાચ 7ના 8 કરો, 9 કરો, બરાબર, પણ એ કઈ તમારો એનો ને એનો જે ગેપ છે. પણ હવે આજે માથાદીઠ આવકની જ વાત કરો ને કે તમારો ગ્રોથ ગમે તેટલો હોય, 8.2 લઈ આવ્યા, બરાબર, પણ માથાદીઠ આવકનું શું કરવાનું? માથાદીઠ આવક તો તમારી કેટલી બધી નીચી છે. હવે આ બધી વસ્તુ જોતા એમ લાગે છે કે આ બધું જેને કહેવાય ને ભ્રામક જેવું મને તો લાગે છે. બધા ઇકોનોમિસ્ટો પણ ભ્રામક ગણે છે. હવે જોઈએ, વેટ એન્ડ વોચ જેવું છે કે આગલી પરિસ્થિતિમાં હવે ધીરે ધીરે શું થાય છે જોવાનું છે. Let us see, let us hope કે ભાઈ બેટર કંઈક થાય હવે ભવિષ્યમાં.
જનકભાઈ, તમે જે કહો છો આ બધી ભ્રામક વાતો છે, કારણ કે આ જે મેન્યુપ્યુલેશન્સ છે, અમારા ડાયરેક્ટર હતા સ્કૂલ ઓફ ઇકોનોમિક્સના મુંબઈ યુનિવર્સિટીમાં ડોક્ટર PR Brahmanand.
હા, બ્રહ્માનંદ છે ને, બ્રહ્માનંદનો દાખલો મને યાદ આવે છે એટલા માટે કે હું વ્યાપારમાં હતો ને ત્યારે શરૂઆતના એકાદ બે વર્ષ હું અંધેરીની અંદર સાંતાક્રુઝની અંદર એરપોર્ટ કોલોનીમાં ભાડે રહેતો હતો.
હું ઘણી વખત, હા,
તો મને સચિકાંત વસાણી એમ મોકલતા હતા, એ પણ બ્રહ્માનંદ ત્યાં જ રહેતા હતા, મારી ઘરની નજીક જ.
બ્રહ્માનંદ ત્યાં થિયેટરની બાજુમાં રહેતા હતા.
હા, મહા સિનેમાની બાજુમાં રહેતા હતા ને હું બી ભાડેથી ત્યાં રહેતો હતો.
હું એમનો વિદ્યાર્થી રહ્યો.
હા, તો હું તો એમને દિવાળી પર ખાસ, દિવાળી અંકમાં લખતા હતા, તો હું એમના ઘરે દર વર્ષે ફિક્સ જવાનું મારે, અને કે જગતભાઈ તમે બાજુમાં રહો છો, એમના ઘરે જજો, તમને આર્ટિકલ લઈને આપશે, એ લઈને આવજો.
એ હંમેશા એમ કહેતા, હા,
તો મારું કામ તો ખાલી કેવું હતું કે લેવા જવાનું હતું, પણ એમની સાથે બેસું ને તો વાતો કરવાની બહુ મજા આવતી હતી કે ભાઈ આટલો મોટો અર્થશાસ્ત્રી, એટલો બધો સોબર માણસ અને એકદમ એકદમ જેને કે ડાઉન ટુ અર્થ કહીએ ને એવો માણસ એમ.
યસ,
તો મેં જોયા બી છે, એમની સાથે મળ્યો પણ છું.
હા, હું એમનો વિદ્યાર્થી રહ્યો અને એ અમને એમના ગુરુ એટલે સીએન વકીલ, આપણા ગૌરવવંતા ગુજરાતી, એમના ઘરે અમને લઈ જતા હતા.
અચ્છા, વેરી ગુડ, સારું સારું. સીએન, હા, સીએન વકીલ, હા, યસ યસ યસ,
પણ હું તમને એમની બીજી વાત કરી રહ્યો છું કે ડોક્ટર બ્રહ્માનંદ અમને એમ કહેતા કે તમે અમને ડાટા આપો, આંકડાઓ આપો અને એમ કહો કે whether you want to derive positive conclusion or negative conclusion.
very good, સરસ, બરાબર, right right
આંકડાઓની રમત જે છે એ એવી છે કે તમે એની સાથે તમે એને નેગેટિવ બતાવવા માંગો છો કે પોઝિટિવ બતાવવા માંગો છો એ છે ને બતાવી શકાય.
right, positive, right, હા,
ગુજરાતમાં માનનીય વર્તમાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે અને ત્રિપાઠી જ્યારે એગ્રીકલ્ચર સેક્રેટરી હતા ત્યારે એમણે છે ને એમને 22% જેટલો એગ્રીકલ્ચર ગ્રોથ બતાવ્યો હતો.
રાઈટ
મુખ્યમંત્રીના એડવાઇઝરે ત્રિપાઠીને પૂછ્યું કે ભાઈ, આ 22% ગ્રોથ કઈ રીતે શક્ય બને એગ્રીકલ્ચરમાં?
રાઈટ બરાબર. હમ
તો ત્રિપાઠી કે સાહબ, મુઝે મત પૂછો, ક્योंकि बड़े साहब ने कहा कि और जैकअप करो, और जैकअप करो, और जैकअप કરો.
હમ બરાબર.
એટલે નરેન્દ્ર મોદી જે આંકડાઓ આપે છે એ આંકડાઓ વિશ્વસનીય નથી, એ વાત આઈએમએફ એ પણ પકડી પાડી છે. હવે તો વિદેશમાં પણ જેને આપણા ઢોલ નથી ચાલતા.
પકડી રાખી છે,
અને તમે જે રીતે વાત કરી, જે રીતે વિશ્લેષણ કર્યું કે ભાઈ 8.2% એ જો GDP હોય અને ધારો કે આપણે છે ને જે વિકસિત દેશ થવાનું હોય તો કેટલો GDP જોઈએ આપણે, એવરેજ GDP, જે ડોક્ટર સુબ્રમણ્યમ સ્વામી ઘણી વખતે કહેતા હોય છે, કારણ કે એ તો અર્થશાસ્ત્રી છે.
નથી ચાલતા. 11%. કહેતા
અને વર્તમાન નાણામંત્રી જે છે નિર્મલા સીતારમણ, એમના પતિ તો બહુ જાણીતા ઇકોનોમિસ્ટ છે, પણ એ કહે છે કે નિર્મલાને ઇકોનોમિક્સનું ભાન જ નથી, એને તો મત્તા જ મારવાના છે.
રાઈટ. હમ રાઈટ. ભાન જ નથી. યસ યસ. હા,
એટલે મને લાગે છે કે દેશના અર્થતંત્ર ઉપર આ રીતે છે ને બેજવાબદાર રીતે જે રીતે મેન્યુપ્યુલેશન ચાલી રહ્યા છે આંકડાઓનું, એ છે ને દેશને માટે કંઈ બહુ શોભાસ્પદ નથી અને આવતા દિવસોમાં એમાં સુધારો થાય એવી આપણે અપેક્ષા કરીએ.
કરે છે. અસર રાખશે.
આજે આટલી વાત, આપ અમારી સાથે જોડાયા અને આ સરસ વિશ્લેષણ કર્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. આજે આપણે મળ્યા અને ફરી મળીશું.
આભાર, આભાર. ચોક્કસ ચોક્કસ, જરૂર.
દર્શક મિત્રોને આ વિશે કંઈ કમેન્ટ કરવાની હોય તો કમેન્ટ બોક્સમાં એ જરૂર કમેન્ટ કરે અને આપણો આ એપિસોડ સૌથી વધારે શેર કરે, જેથી લોકોમાં એક પ્રકારની જાગૃતિ આવે અને સાચી વાત શું છે એનું છે ને આપણને બધાને ભાન થાય, આપણે જાગતા રહીએ એ જરૂરી છે. નમસ્કાર.